સભાવાળો, ગામે ગામના મહેમાનો, આની આ માતા, આના માણસ, આની આ જગ્યા. 10 વર્ષ પહેલા હું હતું, અત્યારે હું થયું એને ખબર છે. રાજુ, ઘણા સમય પહેલા, દહકા પહેલા હું હતું ને એક દહકા પછી હું છે. પણ એ મેષની પુનઃ એવું કહે છે કે જગત આખી એ નમી હશે, દુનિયા આખી એ નમી હશે. કોઈ ઘમંડ નહીં, કોઈ પાવર નહીં, હાદગી લઈ આ નેવામાં કદાચ મોણાનું, ભુવાનું મોણા, ભુવાનું કુટુંબ, હોજવેણ, ભાઈ, ભોવટ, કાકા, કુટુંબ, દીકરી, દીકરા. આ મેલડીની ગાવાજી દિવે ચાઉના ઓને કરમી લાડેલ શો. હું ભોણ બેદલાનો ગોની, હું શેધાની માતા છું મહેમાનો. 1000 વર્ષે ખાધું ખૂટના, વાપર્યું નેઠના, જગત આલવાતી છે. પણ એક વારે મજૂરી મારા મોણો નીકળતા હશે. એનું પ્રમાણ ના રાખું તો હું જલોની રેવેની. તારી દીકરી દીકરાના મજા, આ ભવનના મજા, કુટુંબના મજા. રાવણદેવ, આ જગ્યાએ, આ ઉંમરે, આ ઓગણે જો તમારી માતા છું. એક દાડો જગતે ગવરાયું, પણ જો સાધાએ મને ગવરાયેલી હશે, એ ફરતા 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 જગતમાં નીકળી હશું. તો ભાઈ, જૂની ઓળખેણ મારી રાવણની સૌ ખટોળની માતા.
આ ધરતી ઉપર જતા ઉતરી એ દાડની મારી અધોરી નિશોની 700 વર્ષથી એની મારી ઓળખાણ છે. બે ભાઈઓને મજા કોગોળ કાધ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. સભાવાળું ગમે ગમોના મહેમાનો જેમ દાડો જા ચડતી કળા થા. હાલ મઢ બનાવવાનો નહીં. એવું નહીં ઓળખે નહીં પારખે ને કઈ જઉં છું. હાલ મઢ બનાવવાનો નહીં. પેલી બોલે છે બોલું છું. મારા ઘરનું કહેતી 1000 જણા એવું કીધું હું પૈસા આલું, મઢ બનાવી દો, હું દાતા થઈ જાઉં, આ બનાવી દો, પણ મારે શું કરવું છે, શું રચાવવું છે અને શું બનાવવું છે એ મારા મેળીના પાહેણ છે. મારા ચાર કાકડા વળી ના રહી, ઘેર ના આવું તો સુધી મારો મઢ બનાવવાનો નહીં.
તું તો બાવન વીરોની બુન રે, આ દીપો ભાઈ ઝોપડી રમે. એ તું તો બાવન વીરોની બુન રે, આ દીપો ભાઈ ઝોપડી રમે. તું તો કાળી ચૌદસ નો દેવ રે, આ દીપો ભાઈ ઝોપડી રમે.
એ સભાવાળું ગમે ગમોના મહેમાનો, લ્યો ભાઈ, ધણીને ગવરાયા કરતા મારો દીપોનો મોહ વધારે હતો. પોશ પેટે ભુવાનો એ લાવો, ગવરાવાનો મોહ નતો. ગવરાવ હું બહાર પડી ગયો એવો મોહ નતો. પોશ પેટે મારો હંથોની માતાને લાભે છે. હું કરશનની માતા છું. કદાચ આ બધા મોણ હોય હળ હપાળું જેણા નવરાશ હોય જેણા ટેમ હોય, પણ હું ઊંટેળાની માતા બોલતી હશું. ચમ બોલું છું એ જાણા હું જાણું. પણ દિવાળી જાય અને પછી મારે જે રચાવવું છે જે કરવું છે એ મારા દેવના પાહેણ પડ્યું છે. સભાવાળું ગમે ગામના મહેમાનો, માણસો તૈયાર છે ને પૈસા તૈયાર છે માણસો પાસે. 8 કરોડનો મઠ બનાવવો હોય ભુવાજી તો રૂપિયા માણસો બે તૈયાર છે, પણ ધણીની મેળીની મરજી નહીં.
મેલડીની હાલ મરજી, પણ દાડા જે મજૂરી નીકળતા છો અને મારા મેરડીના થઈને બેઠા છો, દૂધ બાજરી દીકરા. હું કરશનની માતા બોલતી હશું, દૂધ બાજરી અને દીકરા સ્વભાવવાળું. દીકરાની યાધોનીઓ પૂરી થાય, દીવાની યાધોની પૂરી થાય. અને હું હંથોની માતા બોલતી છું, ગાયેલું ગાતી નહીં, ઓભળેલું કહેતી નહીં, પણ આ સભાની પુણ્ય કહેતી હશે. બધું માણસ કદાચ આનો આ મેળો દર દેરા હરું અઠવાડિયે 10 દાડે, 15 દાડે, અઠવાડિયે 10 દાડે, 15 દાડે. હાલ એવું નજરે ચડ્યું છે કે આ દેરા હરો આવી છે ચોથી અને કરે છે કોણ? આ હાલ આ વિચાર છે. પણ ભાઈ તણીને રહેવા સાપરું અને હું કરશનની માતા બોલતી છું, મારા દેવનો પ્રભુ કહેતો હશે. ગરીબ થઈ મારા મેળીના રહેતા હશો. હો પેઢી હો જુગમો આદિ અનાદિ કોદાળો તમને વખો આવશે. વખો વખાના માર્ગે જતો રહ્યો, વખો વખાના માર્ગે જતો રહ્યો, એવું કરશનની માતા કહું છું. પણ શૈલેષ ભુરા. એક.